સુરતના કતારગામ ખાતે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જળસંચય માટે ચેક ડેમ ઊંડા કરવા રિપેર કરવા સહિતની કામગીરી માટે યોજાનાર ત્રિદિવસીય કથા અંગે સુરતમાં પત્રકાર પરિષદમાં માહિતી અપાય સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જળસંચય માટે ચેક ડેમો ઊંડા ઉતારવા રિપેર કરવા ઊંચા કરવા નવા બનાવવા તેમજ બોરકુવા રિચાર્જ ખેત તલાવડી સોર્સ ખાડા વગેરે જેવા સંચયના એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર સ્ટ્રકચરોના કાર્ય પૂર્ણ કરવાના સંકલ્પ સાથે રાજકોટમાં કાર્યરત ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જળ ના કાર્યો વેગ આપવા માટે જળસંચય ક્ષેત્ર જાગૃતિ લાવવા માટે વિશ્વ પ્રસિદ્ધ કવિ તત્વ અને ડિસેમ્બર દરમિયાન રાજકોટના મેદાન ખાતે દરરોજ રાત્રે સાત થી બાર દરમિયાન યોજાશે જે પત્રકાર પરિષદ માહિતી અપાઈ હતી જળ છે પાણી કોઈ બનાવી નથી શકતું પણ ધારે તો દરેક વ્યક્તિ પાણી બચાવી શકે આપણા દેશના વડાપ્રધાને સરસ મજાનું સૂત્ર આપ્યું જળ સંચય જન ભાગીદારી આ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ જે સૌરાષ્ટ્ર ગુજરાત અને કચ્છની અંદર જળ સંચયનું કામ કરે છે અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર એકસો ને પચાસ જેટલા જળ સંચયના કામો પૂરા કર્યા જેમાં ચેક મુંડા ઊંચા રિપેર નવા બોર્ડ રિચાર્જ ખેત તલાવડી જેવા અને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જળ સંચયના કાર્ય કરવા માટે આવતા ડિસેમ્બર મહિનાની પંદર સોળ સત્તર તારીખના રોજ ડોક્ટર મેદાન ની અંદર કરેલું છે તો આ કાર્યક્રમ ની લઈ અને આજે અમે સુરત અંદર સુરત સૌરાષ્ટ્ર નું હબ કહેવાય છે અને લગભગ સૌરાષ્ટ્રના લોકો સુરતમાં રહે છે એટલે સૌરાષ્ટ્રના લોકોને અહીંયા મેસેજ મળે અને સુરતમાં ઘરે ઘરે સરસ મજાનો કાર્યક્રમ કરી અને કથા નું આમંત્રણ દેવા અમારી ટીમ આખી બધાઈ રહી છે અને હું મીડિયા મારફત ગુજરાતના દરેક લોકોને વિનંતી કરું છું કે આ જળકથામાં પધારી અને આપના જળ સંચયના દેશના વડાપ્રધાન સાહેબે જે સૂત્ર આપ્યું છે આ સંસ્થાના કાર્યમાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થાય અને પાણીના ઊંચા આવે સમગ્ર કલ્યાણના આ કાર્યમાં બધા એવી વિનંતી નમસ્કાર દર્શક મિત્રો ગુજરાતમાં જળસંચય અભિયાન નો બીજો ભાગ શરૂ થઈ રહ્યો છે વીસ વર્ષ પહેલા જે રીતે આખા ગુજરાતમાં ખાસ કરી સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે જળસંચય અભિયાન નું કામ હાથ ધરવામાં આવ્યું હતું એવું જ બીજું અભિયાન હવે આ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ રાજકોટ તરફથી શરૂ થાય છે અને એની જાગૃતિ માટે જે રાજકોટમાં કથા બેસવાની છે એનું નિમંત્રણ આપવાનું એક કામ હતું પણ બીજું કામ સુરતમાં રહેતા સૌરાષ્ટ્રના દરેક ગામડા સુધી આ મેસેજ પહોંચાડવા માટે આજે આ સુરતમાં આ વિશેષ આયોજન થયું હતું સુરતથી સુરતના તમામ કાર્યકર્તા દ્વારા સમગ્ર સૌરાષ્ટ્રમાં દરેક ગામડામાં તળાવો ઊંડા થાય ગામમાં જળ અંગે જાગૃતિ આવે એ દિશાનું એક મહાઅભિયાન શરૂ કરવાનો આ પ્રયાસ છે એટલે જ સુરતથી આખા ગુજરાતમાં ગામડે ગામડે મેસેજ પહોંચાડવાનો આજથી અહીંયા પ્રારંભ થયો છે થેન્ક યુ ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા જળ સંશય અભિયાન માટે પાણી મેનેજમેન્ટ માટે આખા ગુજરાતમાં અને દેશમાં એક વિશેષ જાગૃતિ આવે એ માટે દિલીપભાઈ સખિયા અને એની આખી ટીમે એક અભિયાન ઉપાડ્યું છે સુરત ગુજરાતમાં કે દેશમાં મેસેજ દેવા માટે એક યોગ્ય સ્થળ છે ગુજરાતના બાર હજાર ગામના લોકો અને છવ્વીસ રાજ્યના લોકો સુરતમાં રહે છે સુરતનો સંદેશો જન જન સુધી પહોંચે છે આજે જે કાંઈ મહાનુભાવો કે આ બધા આગેવાનો હતા એ પણ જે આ કથાનો કાર્યક્રમ છે જળ કથાનો કાર્યક્રમ એને સફળ થાય એમાં બધા લોકો ભાગ લે અને ગામડે ગામડે આ ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા જે કંઈ પ્રયાસ છે એ પ્રયાસને સફળતા મળે એના માટેનું આજે આમંત્રણ દેવા આવ્યા હતા અને એમાં ખૂબ ઉત્સાહથી બધા જોડાણા છે સુરતને હું અપીલ કરું છું ગુજરાતને અપીલ કરું છું કે આ કાર્યક્રમને આપણે સફળ કરીએ અને પાણી મેનેજમેન્ટના કાર્યક્રમને આપણે સફળ કરી કાયમી ઉકેલ કરી અને તમામ

મારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે